sadbhavana_seva_mandal આયોજિત આ ભાગવત કથાની અંદર ઉપસ્થિત વ્યાસપીઠ પર બિરાજમાન પરમ પૂજ્ય વિદ્વાન શાસ્ત્રીજી, ટ્રસ્ટના બધા જ કર્મઠ ભાઈઓ અને બહેનો અને વાલા ભક્તજનો, મને ખૂબ જ આનંદ છે કે પોરબંદરમાં આ ભાગવત સપ્તાહનું માત્ર માનવ સેવાના ધ્યેયથી આયોજન કરવામાં આવ્યું છે. જ્ઞાતિ, જાતિ, ધર્મ કોઈ ભેદભાવ વગર માત્ર માણસ અને એનાથી આગળ વધીને સમગ્ર જીવ સૃષ્ટિ માટે ચિંતા કરીને એમના કલ્યાણાર્થે અને એમના લાભાર્થે વિદ્વાન શાસ્ત્રીજીનો આજે આ ભાગવત યજ્ઞ રાખ્યો છે. શાસ્ત્રીજીના આશીર્વાદ મને વારંવાર અહીંયા મળ્યા છે અને સાંભળવામાં આપણે ઉઠવાની ઈચ્છા ન થાય અને જીવનમાં ઉતારવાની ઈચ્છા થાય એવો બોધ આ ભાગવત કથા મારફત આપણને સૌને આપે છે. શાસ્ત્રીજી તો આપણને આ બોધ આપે છે, પણ મારી બધા જ ભાઈઓ બહેનોને વિનંતી છે કે આપણે પણ આપણું જીવન નિરામય, વ્યસનમુક્ત અને ભક્તિમય બનાવીએ અને માત્ર પોરબંદરનું નહીં, સમગ્ર માનવ જાતિનું, સમગ્ર જીવ સૃષ્ટિનું અને ભારતનું અને વિશ્વનું કલ્યાણ થાય એવી પ્રાર્થના આપણે બધા જ કરીએ. શાસ્ત્રીજી તો વ્રજભૂમિમાંથી આ ગાંધી ભૂમિમાં આવ્યા છે, એટલે વ્રજના આશીર્વાદ છે મહાત્માજી ઉપર ખૂબ હતા અને એ પણ વૈષ્ણવ પંથી હતા અને એને કારણે જે વિશ્વનું કલ્યાણ ઈચ્છતા હતા ને એટલે કારણે જ મહાત્મા બની શક્યા. અમારા ઉપર પણ વ્રજભૂમિના આપના બધાના કાયમ આશીર્વાદ બનતા રહે એવી પ્રાર્થના સાથે બધા જ જે સદભાવના ટ્રસ્ટના ભાઈઓ બહેનો છે બધાને હું શુભકામનાઓ પાઠવું છું અને પૂજ્ય આશીર્વાદ શાસ્ત્રીજીના આશીર્વાદ બનાવીએ એવી પ્રાર્થના સાથે આપ સૌને જય શ્રી કૃષ્ણ.
અર્જુનભાઈ, આપે ટૂંકમાં ખૂબ આપના હૃદયનો રાજીપો પ્રગટ કર્યો છે. બીજો એક સારા સમાચાર આપને સાથે સાથે દેવાના છે કે કીડી એ સૌથી નાનામાં નાનો જીવ ગણાય અને કીડીના કીડિયારા માટે આપ નીચેથી જ્યારે ઉપર આવ્યા હશો ત્યારે તમને બતાવવામાં આવ્યું હશે તો રાજકોટના અમારા દાતા છે જય ગિરનારી ગ્રુપ, ભરતભાઈ કારિયા, એમને અમને ઓફર આપી કે તમે માંગો એટલો લોટ અમે કીડી માટે મોકલીએ, તમે ખાલી પેકિંગ વાળીને ત્યાં કથા સ્થળે રાખજો. એક એક કિલોનું પેકિંગ જેટલા પણ ભક્તજનોને જોતું હોય કીડિયારું પૂરવા માટે વિના મૂલ્યે અહીંથી આપવામાં આવે છે. અને રોજના લગભગ દોઢસોથી બસો પેકેટ કિલો લોટ અહીંથી વિતરણ થાય છે. અને હજી તો આ ત્રીજો દિવસ છે અને અમારા બધા સ્વયંસેવકો રાતના અગિયાર વાગે બધું સાફ સફાઈ થઈ જાય એટલે પંદર વીસ બહેનો ભાઈઓ બધા બેસે અને પાછા એ કીડીના જે પેકિંગ છે તૈયાર કરે. દાતાએ લોટ પણ જેવો તેવો નહીં પણ અમૂલનો લોટ મોકલાવેલો છે, જેથી કરીને એક સ્ટાન્ડર્ડ એટલે નાનામાં નાની કીડીનો પણ અમે વિચાર કર્યો છે અને નાના નાના કીડીનો પણ એ સંતોષ થાય એવા માટે ઠાકોરજી રાજી થાય એવા માટે એક અમારો પ્રયત્ન છે. અને આપ સર્વેના આશીર્વાદથી, દાતાઓના આશીર્વાદથી ખૂબ આ ત્રીજે દિવસે આનંદ છે. આવતીકાલનું આમંત્રણ પણ હું તમને અત્યારથી આપી દઉં છું. આવતીકાલે નંદ ઘેરા નંદભાઈઓ છે, આપ જરૂરથી પધારો અને આજે આવતીકાલે પણ અમારી સાથે આનંદમાં જોડાઓ એવી અમારી ખાસ આપને વિનંતી છે. સગવડતા હોય એ પ્રમાણે અડધી કલાક કલાક જે પ્રમાણે ટાઈમ હોય એ પ્રમાણે આપ સહપરિવાર મારા બેનને પણ લઈને આવો એવી ખાસ મારી વિનંતી છે. અત્રે આપ સમય કાઢીને આવ્યા, આપનો ખૂબ ખૂબ હૃદયથી હાર્દિક આભાર પ્રગટ કરીએ છીએ. એકવાર જોરદાર તાળી અર્જુનભાઈ માટે થઈ જાય અને એમની સાથે જે કોઈ સહયોગી મિત્રો આવ્યા છે એ તમામને પણ આપણે ખૂબ ખૂબ હૃદયથી આવકારીએ છીએ. આપનો ખૂબ હૃદયથી હાર્દિક આભાર અને આપ અનુકૂળતા મુજબ કથાનો લાભ લેજો અને આપનું જ્યારે શેડ્યુલ હોય ત્યારે આપ અહીંથી વિદાય લેજો, પણ જ્યારે અનુકૂળતા હોય ત્યાં સુધી આપ કથાનો લાભ લ્યો. આભાર. ફરી એકવાર જોરદાર તાળી.